ફાઇનલી આપણે લાલસા બાવાની દરગાહે પહોંચી ગયા છીએ. તો હવે આપણે આવી ગયા છીએ હજરત ખ્વા
ટીચર છે ને એને ડેન્ગ્યુ થઈ ગયું છે ને હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે છે આપણો Junagadh માં બીજો દિવસ ને અત્યારે આવી છું મારી ફ્રેન્ડના ઘરે મળવા માટે એને, કેમ કે Junagadh આવ્યા ને એને ન મળે જ ને તો પછી રાડું નાખે મારી ઉપર. તો અત્યારે એના સીન દેખાડવા જેવા નથી, કદાચ આમાં રિફ્લેક્શનથી દેખાતા હોય તો બરાબર છે. તો એને આપણે શૂટ નથી કરતા અત્યારે, બરાબર છે. તો ચાલો હવે આજે શું કરીએ છીએ ખબર નથી, જઈએ પહેલા તેના ઘરે. દેખાતા તો હશો જ. જો તો એના ઘરે પહોંચી ગયા છીએ આપણે. થોડીક વાર હાય હેલો કરશી ને પછી જાશું ત્યાં. કા લઈ જાશો ને?
લઈ જવાના હોય ને.
જો લઈ જાશે. જો એના ઘરે આવી ગયા છીએ. તો ચાલો પહેલા અમે થોડીક વાર હું રિલેક્સ કરી લઉં, ફ્રેશ થઈ જાઉં ને પછી મળું તમને, બરાબર? તો જો હવે બેઠા છીએ ને ફ્રેન્ડ એપલ ખવડાવે છે ને પોતે ખાય છે.
હાલો એપલ ખાવા.
એપલ જ ખવડાવશો, બીજું કાંઈ નહીં ખવડાવો?
શું ખાવું બીજું બોલ?
શું ખવડાવશો?
તાર જે ખાવું હોય.
પાકું?
હમ.
હવે જે ખાવું એ ખવડાવશે, બરાબર? આપણે થોડીક વાર રહીને ફરમાઈશ કરી, પેલા એપલ તો ખાઈ લઈએ, બરાબર ને? મોબાઈલમાં ન પડ્યું રહેવાય પેલા. જો
અમારી પાસે છે, તમારી પાસે ત્રણ વાળા હતા, અમારી પાસે બે વાળો છે.
હા ભલે, બહુ સારું છે તો ખરું તો બસ.
છે ખરી.
નાસ્તો વાસ્તો કરી લીધો છે ને હવે અમે જાય છીએ બારે. હવે ક્યાં જાય છીએ હજી કાંઈ નક્કી નથી કર્યું, કેમ કે હજી મારે પાછું રાજકોટ પણ પહોંચવાનું છે. તો ફ્રેન્ડને કહું છું હાલો મારી સાથે, તો ક્યાંક દેખાડો કાંઈક વસ્તુ તો મારા વ્યુઅર્સ માટે વિડીયો બનાવું, બરાબર છે. તો જો હવે અમે બે અત્યારે બહાર જાય છીએ, ક્યાં જાય છે ને કાંઈ ખબર નથી, જ્યાં જાય છે હું તમને બતાવીશ, બરાબર? પછી આપણે જલ્દીથી રાજકોટ પહોંચી જઈએ. તો ચાલો આપણે જઈએ.
તો અમે અત્યારે જાય છીએ ધોરાજી. ધોરાજી એ દરગાહે આપણે જઈને સલામ દુઆ કરીએ. લાલસા બાપુની દરગાહ છે. તો ક્યાંય સમજાણું નહીં તો અમે કીધું ચાલો આપણે બાઇકથી ધોરાજી સલામ કરી આવીએ જઈને. તો જુઓ અહીંયા રસ્તામાં કેટલી માશાઅલ્લાહ બધી દરગાહ આપને મળી છે. તો બહારથી જ આપણે દુઆ સલામ કરી લીધા છે ને પછી આપણે આગળ વધ્યા છીએ. જો હજી આ પણ દરગાહ છે, કઈ વલી અલ્લાહની દરગાહ છે ને એ આપને કાંઈ ખબર નથી, પણ બહારથી જ આપણે દુઆ સલામ કરતા જઈએ છીએ. ને આ જુઓ આ એક દરગાહ છે ને અહીંયા નદી જેવું નાનકડું એવું ઝીલ જેવું બનેલું છે ને એમાં જ ગામડાની પબ્લિક છે ને જુઓ કેવી રીતે કપડાં ધોવે છે ને ત્યાં જ નાય છે ને ગામડાની લાઈફ આમ કેટલી ડિફિકલ્ટ છે, આપણે ના રહી શકીએ આમ.
આમ જુઓ, દરગાહની બહાર નીકળતા જ આ કેટલી માશાઅલ્લાહ મસ્જિદ છે.
તો આપણે આવ્યા છીએ અત્યારે ધોરાજી. આપણે લાલસા બાપુએ સલામ કરી લીધા ને અત્યારે આપણે બેઠા છીએ ખ્વાજા મોઇનુદ્દીન દરગાહે, બરાબર. કેમ કે Junagadh આવ્યા એટલે ધોરાજી ન આવી એવું બને જ નહીં. તો મારી ફ્રેન્ડના ઘરે ગઈ, પછી હું ને મારી ફ્રેન્ડ અમે જો અહીંયા દુઆ સલામ કરવા માટે આવ્યા છીએ. અહીંયાથી પછી હું વહી જઈશ સીધી રાજકોટ ને એ વહી જશે જામનગર. તો હું તો અંદર ગઈ નથી, હું બહાર બેસીને સલામ કરું છું ને મારી ફ્રેન્ડે અંદર જઈને બધાએ મને વિડીયોને શૂટ કરી દીધા છે, એટલો સપોર્ટ કર્યો છે, બરાબર. તો જો હવે જે કોઈ અહીંયા આવી ગયા હોય દરગાહે તો એ લોકોને તો ખબર જ હશે ક્યાં આવ્યા હોય, એ લોકો અહીંયાથી જ દુઆ સલામ કરી લેજો, બરાબર છે. અને પછી ક્યારેક આપણે જાશું ગરીબ નવાજ તો અહીંયા પણ સલામ કરાવશું. અત્યારે તો આપણે અહીંયા પટમાં બેઠા છીએ ઠંડકમાં ને ફ્રેન્ડે એટલો સપોર્ટ કર્યો છે, બાકી તો કોઈ કરે નહીં. પણ જોઈએ હવે આગળ શું કરીએ છીએ, બરાબર. સલામ કરીને પછી સીધા આપણે રાજકોટ ભેગું જ થવાનું છે, બીજે ક્યાંય હવે રખડવાનો ઈરાદો નથી. તો અત્યારે તમે પણ સલામ કરી લ્યો અહીંયાથી જ.
તો ફ્રેન્ડ્સ, હવે ધોરાજીથી આપણે થઈ ગયા છીએ રિટર્ન ને જાય છીએ Rajkot.
The next day.
Good morning friends. તો જો નેક્સ્ટ ડેની સવાર પડી ગઈ છે, કેમ કે કાલે છે ને ધોરાજીથી આવતા આવતા મને બહુ જ લેટ થઈ ગયું, કેમ કે દરગાહે એને આપણે સલામ કરવા ગયા હતા ને પછી ત્યાંથી બસ પણ લેટ થઈ ગઈ ને મને આવતા પણ બહુ જ લેટ થઈ ગયું, સાંજ પડી ગઈ હતી. તો પછી હું એવી થાકી ગઈ હતી ને કે આમ હોશ જ નહોતા, સીધી ડાયરેક્ટ હું બેહોશ જ થઈ ગઈ. પછી અત્યારે છેક ઉઠી છું, બરાબર છે. તો હજી જો નાવાનું પણ બાકી છે, નાસ્તો પણ બાકી છે. તો પહેલાં મેં વિચાર્યું કે ચાલો મારા ફ્રેન્ડ્સને હું જાણ કરી દઉં કે હું રાજકોટ પહોંચી ગઈ હતી, બરાબર છે. તો હવે ચાલો હવે મળીએ આપણે થોડીક વાર રહીને.
જો ફ્રેન્ડ્સ, તો છે ને ધોરાજીથી હું આ લઈ આવી હતી અફલાતુન, અને આપણે આ રજબની રોટી બનાવીને એ ટાઈપનું એને છે ને પીસીસમાં બનાવેલું છે. આમાં આટલા આટલા કટકા આવે આમાં. આપણે રજબની રોટી ખાય છે ને, પણ મારાથી છે ને સબર નથી થયું એટલે મેં બોક્સ ખાલી કરી નાખ્યો છે, તોય તમને દેખાડું છું એમાં છે કેટલા જોઈએ આપણે. જો ત્રણ જ વૈધા છે, આખું બોક્સ ભરીને લઈ આવી હતી પણ ત્રણ જ વૈધા છે. જો આવી રીતનું આવે આ અફલાતુન કહેવાય આને, આ મારું ફેવરેટ છે અફલાતુન. આપણાથી સબર થયો નથી એટલે હવે બધુંય ખાલી કરીને આપણે ત્રણ પીસ વધાર્યા છે. જો આમાં બતાવો, આવી રીતે આવે. આ પણ આપણે ખાઈ ગયા છીએ થોડુંક. જો આ કેમ પીસ છે છે ને, આપણે રજબની રોટી આવે ને એ જ રીતનું હોય, પણ એટલું મસ્ત છે ને. આ ત્રણ ચાર વેરાયટી હતી એની પાસે. આ ઘઉંના લોટનું છે, તો આપણે આ લીધું હતું ધોરાજીથી. તો જો ફ્રેન્ડ્સ, ઓફિસે હું અત્યારે હજી આવી ને જસ્ટ મને છે ને ઇમરજન્સીમાં ખબર પડી કે આપણે પુનિતમાં જે ટીચર છે ને એને ડેન્ગ્યુ થઈ ગયું છે ને હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો અત્યારે એ ફ્લેટમાં એકલા જ રહે છે. તો ઇમરજન્સીમાં જો અત્યારે એના ફ્લેટ એને જોવા માટે જાઉં છું કે શું છે, એની તબિયત સારી છે કે ખરાબ. તો ચાલો આપણે ફટાફટ પહેલાં જોઈ આવીએ એને. જો ઇનાયતને લઈ જાઉં છું સાથે, કેમ કે એક તો આપને જોઈ ભેગું, તો ઇનાયત હવે બાઇક ચલાવશે ખાલી નહીં.
એક્ટિવા છે આપણી પાસે.
હા જો તો હવે ઇનાયત ગાડી હલાવે છે ને અમે બેઠા બેઠા જાય છે બે ભાઈ બેન.
હા,
ચાલી નહીં, ફટાફટ હલાવજો, ઓલો ક્યાંક ઉટલી ન જાય.
ઠીક છે, ઠીક છે. ના ના, બચી જાહે. એને મરવા નહીં દે કૂતરાને.
જોઈ તો ખરી કે એની હાલત શું છે અહીંયા જઈને.
આપણો ભાઈબંધ છે ભાઈ.
હાલ હાલ જલ્દી. તો જો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ. હવે ઉપર ચડીને જોઈએ કે શું હાલત છે. બરાબર, હાલી નાય ઉપર ચડ, ઉપર ચડીને જોઈએ કે એની તબિયત કેમ છે.
લોકઆઉટ તો કર્યું, ચંપલ તો પડ્યા છે. હા, મેં બેલ વગાડો તો બેલે નથી આવતું.
કોઈ ખોલતું નથી.
ખોલ્યું ખોલ્યું ખોલ્યું, નાનું હશે જલ્દી.
જો આપણા અમિતભાઈ છે એને ડેન્ગ્યુ થઈ ગયું છે ને જો અહીંયા ખબર કાઢવા આવ્યા છે, પણ અત્યારે બધા અંદર બોયઝનું છે ને એટલે આપણે અત્યારે બહારથી જ ખબર કાઢી લઈએ છીએ, અંદર નથી ગયા, પણ કાંઈ વાંધો નથી, એટલો બેઠા છે આરામથી. જલ્દી હવે દવા બવા લ્યો, ઠીક થઈ જાઓ બરાબર, અને કાલથી આવી જાઓ રેડી. લીધી ને દવા તો?
લેવાઈ ગયું.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આરામ કરો, અમે જઈએ ઓફિસ.
કાંઈ કામ હોય તો ફોન કરાવી લેજે મને.
એટલા માટે ફોન.
જો તો ખબર કાઢી લીધી ને હવે અમે પાછા જાય છીએ ઓફિસે. ને રસ્તામાં આવ્યા છે ને મેં માર્કેટ જોઈને તો મને અહીંયાથી છે ને જામફળ ખાવાનું મન થઈ ગયું, તો જોઈએ હવે જામફળ લેતા જાય છે કે નહીં રસ્તામાં. બરાબર ને ઇનાયત?
હા હા બરાબર.
લઈ લે, અહીંયા ઊભી રાખજે.
હા રાખીશ રાખીશ.
હાલો તો આપણે જામફળ લેતા લેતા જાશું, બરાબર?
પેલા ગાડી કાઢ લઉં.
હા કાઢ લે. પેલો ફર્સ્ટ Vlog છે ને એમાં આ બિલ્ડિંગ દેખાય છે. કાઢ લે બહાર જ.
પચાના કિલો એપલ, પચાના કિલો. લઈ લે બે કિલો, લઈ લે બે કિલો, લઈ લે બે કિલો, લઈ લે બે કિલો, લઈ લે બે કિલો. લઈ લે ત્રીસ કિલો, પચાના બે કિલો જામફળ. ઓરે લઈ લે પચાના કિલો, લઈ લે પચાના કિલો.
ઇનાયત, તને જરાય શરમ નથી આવતી ને?
હમ શરમ છે ને ખાવામાં તો થોડી શરમ રાખ.
જામફળ લીધા, મેં ખાલી એક જ ચીર ખાધી, જો આખી થેલી ઉલારી ગયો, એક વૈધું ખાલી અંદર.
એ તો ભાઈ જો ખાવા માટે
જો ખબર ધ્યાન નથી, ધોઈ આવી એક એક ધોવા જાય, એક એક ધોઈ આવીને ઉલારી જાય છે. જો હવે આ એક રાખ દેજો મારી માટે.
કાંઈ નહીં વધે ભાઈ, ખાવું હોય ને તો અત્યારે ખાઈ લ્યો.
જો તો કેવો શરમ વગરનો છે.
બાકી જો આ રહ્યું મસ્ત,
જો ચટાકા લઈને હવે ખાશે હો.
મોઢામાં પાણી આવી જાય છે અને જોઉં છું તો
જો મોઢું જો એનું નિરખીને દેખાડો છો. ધ્યાન સે દેખો ઇસ શખ્સ કો.
મસ્ત છે.
છે ને?
મેડમ, આપણે ઓલું દિવાળી પેલા પાર્સલ નતું મંગાવ્યું, એ આવી ગયું.
હે જોયું તે ખોયલું?
હા હા, કાલે મેં જોયું હતું.
ખોલ જોઈ કેવું કાંઈ છે?
જો તમને બતાવું, તમે કાલે નહોતા ને તો તમે નહોતું જોયું, તમે રહી ગયા કાલે.
એવું છે.
આજે જોઈ લ્યો. જો આ ચુની છે.
હમ ચુની આવી છે.
હા,
હા, ટીનાડીએ કપડા લીધા હો,
આમ તો મસ્ત દેખાય છે મીના.
માલ આવી ગયો લાગે મીના પાસે.
મટીરિયલ મસ્ત છે,
જો કેવું લાગશે મને?
મીના પૈસા આવી ગયા લાગે તારી પાસે.
હવ
મસ્ત છે મટીરિયલ ને આમ કાપડ પ્રમાણે સારું છે નહીં?
હમ
કેટલાનું આવ્યું હતું આ?
બારસો નું આવ્યું હતું લગભગ તેને.
હા બારસો. મસ્ત છે.